નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું Gastro Guru channel pay. આ વિડીયોમાં આપણે બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જોવાના છે અને એ કોમન ક્વેશ્ચન બી છે. શું દહીં ખાવાથી તમને કફ વધે છે કે નહીં? ઘણા લોકોને એવું હોય કે સર, હું દહીં ખાઉં છું તો મને અસ્થમાનો પ્રોબ્લેમ વધી જાય છે, મને ગળામાં કફ થઈ જાય છે, સાઇનસ બ્લોક થઈ જાય છે. અને ઘણા લોકો એવું કહે છે કે સર, મને તો કશું જ નથી થતું. તો આનો જવાબ શું? ખરેખર આવું થાય છે કે નથી થતું? આયુર્વેદા એવું કહે છે કે જે લોકોને બી કફ પ્રકૃતિ હોય એ લોકોને દહીં ખાવાથી કફ વધે છે, અને મોડર્ન મેડિસિન એટલે એલોપેથી એવું કહે છે કે આવું કશું જ હોતું નથી, આવું કોઈ સાયન્ટિફિક પેપરમાં પ્રૂવ થયેલું નથી. તો ખરેખર સાચું શું છે? આ વિડીયોમાં આપણે એની ડિટેલ ચર્ચા કરવાના છે, તો બન્યા રહો આ વિડીયોના છેક એન્ડ સુધી. મારું નામ છે ડૉક્ટર નિસર્ગ પટેલ, હું ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટ એટલે કે પેટનો સ્પેશિયલિસ્ટ છું, સીડ્સ હોસ્પિટલ, સુરત, ગુજરાતથી.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
તો સૌથી પહેલાં આપણે આયુર્વેદિક પર્સપેક્ટિવ સમજવાની કોશિશ કરીએ. આયુર્વેદા શું કહે છે કે કોઈ બી વ્યક્તિની એક પર્ટિક્યુલર પ્રકૃતિ હોય. પ્રકૃતિ કઈ રીતે બને? તો ત્રણ દોષના બેલેન્સથી, વાત, પિત્ત અને કફ. હવે અમુક લોકોને વાત વધી જાય છે. કોઈ બી વ્યક્તિને વાત વધે તો શું થાય? તો એ લોકોને પેટમાં ગેસ એટલે કે બ્લોટિંગનો પ્રોબ્લેમ આવે, કંઈ બી ખાય તો પેટ ભારે થઈ જાય. જે લોકોને બી વાત પ્રકૃતિ વધારે હોય એ લોકો એકદમ હલકા હોય, એટલે એકદમ પતલા અને વજનમાં હલકા. એ લોકોનું મગજ બહુ શાર્પ હોય અને ક્રિએટિવ હોય. એ લોકોને એન્ઝાયટીના પ્રોબ્લેમ બી વધારે રહે, એટલે એ લોકોને ઓલવેઝ ડરનો પ્રોબ્લેમ રહે. એ લોકોની સ્કિન ડ્રાય હોય. એટલે જો તમને વાત પ્રકૃતિ વધારે હોય તો તમારા આવા લક્ષણો હોઈ શકે. અમુક લોકોને પિત્ત વધી જાય, તો જ્યારે બોડીમાં પિત્ત વધે એના કારણે પેટમાં એસિડ બને અને તમારા બોડીમાં ઇન્ફ્લેમેશન એટલે કે સોજો આવે. હવે જે લોકોને બી પિત્ત પ્રકૃતિ વધારે હોય એ લોકોનો ઢાંચો મીડિયમ હોય, એટલે બહુ પતલા બી નહીં, બહુ જાડા બી નહીં. એ લોકોનું ડાયજેશન બહુ ફાસ્ટ થતું હોય, પણ એ લોકોને પેટમાં એસિડ બી એટલું જ બનતું હોય. મગજથી એ લોકો બહુ જ શાર્પ હોય અને એ લોકોનો ગુસ્સો બહુ વધારે આવે, એટલે એ લોકોનું આમ ઇરિટેબલ વધારે હોય અને એ લોકોની સ્કિન બી બહુ સેન્સિટિવ હોય, એટલે સ્કિનની એલર્જીના પ્રોબ્લેમ એ લોકોને વધારે થતા હોય. એટલે જે લોકોને બી પિત્તનો પ્રોબ્લેમ હોય એ લોકોને આ લક્ષણ હોઈ શકે. હવે અમુક લોકોને કફ વધી જાય. જે લોકોને બી કફ વધારે હોય એ લોકો શરીરે જાડા હોય, એ લોકો થોડું બી ખાવાનું ખાય તો એ લોકોનું વજન બહુ ફટાફટ વધે. એ લોકો આમ આળસુ હોય, એ લોકોનું ડાયજેશન બી સ્લો હોય અને એ લોકોને ઓલવેઝ લંગ્સના કોઈ પ્રોબ્લેમ રહેતા હોય, એટલે એ લોકોને દમનો પ્રોબ્લેમ હોય, નાકમાંથી કફ આવતો હોય, ખાંસી હોય, છીંક હોય, આ બધા પ્રોબ્લેમ એ લોકોને વધારે થતા હોય. એટલે તમારે એવું સૌથી પહેલાં જાણવું જરૂરી છે કે તમારી પ્રકૃતિ કઈ છે.
આયુર્વેદા શું કહે છે કે દહીં જે છે તે પચવામાં ભારે છે, એટલે ગુરુ સ્વભાવનું છે અને ખાટું બી છે, એટલે કે આમ્લ સ્વભાવનું બી છે. એટલે જે લોકોને બી કફ પ્રકૃતિ વધારે હોય અને એ લોકો દહીં ખાય તો એ લોકોને એનાથી કફ ઓર વધી જાય છે, એટલે એ લોકોને દમનો પ્રોબ્લેમ વધે છે, શરદી, ખાંસી, છીંક બી વધી જાય છે. જ્યારે મોડર્ન મેડિસિન એવું કહે છે કે આવું કશું જ હોતું નથી. દહીંમાં આપણને વિટામિન ડી, B12, protein અને પ્રોબાયોટિક્સ આ બધી વસ્તુ વધારે મળે છે. અને મોડર્ન મેડિસિન એવું માને છે કે દહીંમાં જે પ્રોબાયોટિક્સ રહેલા છે જેના કારણે પચવામાં ખૂબ જ હલકું છે અને તમારું ડાયજેશન બી ઇમ્પ્રૂવ કરે છે, તમારી ગટ હેલ્થ અને ઇમ્યુનિટીને વધારે છે. હવે આમાંથી સાચું શું માનવું? મોડર્ન મેડિસિન સાચું છે કે આયુર્વેદિક સાચું છે? મોડર્ન મેડિસિનમાં અમુક એવા ક્લિનિકલ ટ્રાયલ્સ થયેલા છે, જેમ કે મેં અહીંયા એક કોટ કરેલો છે મેયો ક્લિનિકનો. મેયો ક્લિનિકવાળા શું કહે છે કે જે લોકો બી દહીં કે દૂધ વધારે લેતા હોય એમાં એનું જે ચરબી છે એના કારણે તમને ગળામાં થોડી ખરાશ લાગે, પણ કોઈ રેસ્પિરેટરી સિમ્ટમ્સ વધતા નથી. આવું એક similar study American Journal of Clinical ન્યુટ્રિશનમાં publish થયેલું હતું, જેમાં બી આ સેમ વાત લખેલી છે કે દહીં કે દૂધ ખાવાથી કોઈ રેસ્પિરેટરી પ્રોબ્લેમ્સ વધતા નથી. એટલે હવે આપણને કન્ફ્યુઝન થાય કે ભાઈ, મોડર્ન મેડિસિનમાં તો સાયન્ટિફિક જર્નલમાં આનું પ્રૂફ છે, આયુર્વેદિકમાં એનું કોઈ પ્રૂફ નથી, તો સાચું કોને માનવું? આયુર્વેદિકને સાચું માનીએ કે મોડર્ન મેડિસિનને સાચું માનીએ? આનો જવાબ છે કે બંને પોતપોતાની જગ્યાએ સાચા છે. આ જવાબના ડિટેલમાં જો આપણે ઉતરીએ તો એના રૂટ કોઝ સુધી જવું પડશે. એટલે બંનેના પ્રિન્સિપલ શું છે? આયુર્વેદાનું પ્રિન્સિપલ શું છે? It is based on lifestyle, કે કોઈ બી વ્યક્તિએ પોતાની લાઈફ કઈ રીતે જીવવી જોઈએ, શું ખાવું જોઈએ, શું નહીં ખાવું જોઈએ. એટલે આયુર્વેદા એક ઇન્ડિવિજ્યુઅલની વાત કરે છે, જ્યારે મોડર્ન મેડિસિન આખા વર્લ્ડની વાત કરે છે. મોડર્ન મેડિસિનના જે સાયન્ટિફિક પ્રિન્સિપલ્સ છે એ એવું કહે છે કે 95% લોકોને આવું કરવાથી એક પર્ટિક્યુલર વસ્તુ નથી થતી, પણ 5% લોકોને તો આ પ્રોબ્લેમ થઈ શકે. એટલે આયુર્વેદા એક ઇન્ડિવિજ્યુઅલની વાત કરે છે. આયુર્વેદા ફોકસ કરે છે હેલ્થ ઉપર અને મોડર્ન મેડિસિન ફોકસ કરે છે બીમારીઓ ઉપર. એટલે મોડર્ન મેડિસિનમાં આ બીમારી છે, એની આ દવા છે, એના આ ટેસ્ટ છે, એના ઉપર રિસર્ચ વધારે થાય છે, જ્યારે આયુર્વેદામાં લાઈફને તમે કઈ રીતે સારી રીતે જીવી શકો એના ઉપર ફોકસ વધારે હોય છે. એટલે આપનો આજનો જે પ્રશ્ન છે કે દહીં ખાવાથી કફ વધે છે કે નહીં, એ સમજવા માટે આપણે મોડર્ન મેડિસિનનો એલર્જીનો કોન્સેપ્ટ સમજવાની કોશિશ કરીએ. એટલે જો કોઈ બી વ્યક્તિને એલર્જી હોય તો મોડર્ન મેડિસિન એવું કહે છે કે ભાઈ, અમારી પાસે એટલા કોઈ સારા રિપોર્ટ્સ નથી જેનાથી અમે કહી શકીએ કે આ વ્યક્તિને આ વસ્તુની એલર્જી છે. એટલે અમે લોકો એઝ અ ડૉક્ટર શું કહેતા હોય કે પેશન્ટને ફૂડ ડાયરી મેન્ટેન કરવાનું કહીએ. એટલે કોઈ પેશન્ટને એવું લાગતું હોય કે મને આ વસ્તુ ખાવાથી પ્રોબ્લેમ છે, તો અમે એમને કહીએ કે ભાઈ, તમે એ વસ્તુ ડેટ અને ટાઈમ સાથે લખો અને એના કયા સિમ્ટમ્સ આવે છે એ બી લખો. જો આવું રિપીટેડલી થાય છે તો તમને યસ, એ વસ્તુથી એલર્જી હોઈ શકે અને તમારે એનાથી દૂર રહેવું જોઈએ.
એટલે સિમિલરલી જે લોકોને બી કફ પ્રકૃતિ વધારે છે અને એ લોકોને દહીં ખાવાથી ખરેખર પ્રોબ્લેમ થાય છે, તો એ લોકો આ રીતે ફૂડ ડાયરી મેન્ટેન રાખવી જોઈએ, જેમાં એ લોકોએ લખવું જોઈએ કે ભાઈ, દહીં મેં આટલી ક્વોન્ટિટીમાં ખાધું, આ તારીખે ખાધું ને આ સમયે ખાધું, અને એ વખતે વાતાવરણ ઠંડુ હતું કે ગરમ હતું, તમે રાત્રે ખાધું કે સવારે ખાધું, અને પછી એના 24 કલાકમાં લક્ષણ જુઓ કે શું તમને કફ, છીંક, એલર્જીનો પ્રોબ્લેમ કે દમનો પ્રોબ્લેમ વધે છે કે નહીં. જો તમને આ પ્રોબ્લેમ વધે છે તો ખરેખર તમને દહીંથી પ્રોબ્લેમ હોઈ શકે. આવું જો 5-6 વાર રિપીટ થાય ત્યારે જ એવું માનવું કે હા, તમને કદાચ આ પ્રોબ્લેમ છે. એક વારમાં એવું નહીં માની લેવું. અને જો તમને એનાથી પ્રોબ્લેમ નથી થતો તો એનો મતલબ કે તમે એને ફ્રીલી ખાઈ શકો છો. તો આ રીતે તમે આયુર્વેદાના પ્રાચીન કાળના આપણા વિજ્ઞાનથી અને મોડર્ન મેડિસિનના સાયન્ટિફિક પ્રિન્સિપલ્સથી એવું સમજી શકો છો કે કોઈ વ્યક્તિને કોઈ વસ્તુથી પ્રોબ્લેમ હોય પણ બીજા જ વ્યક્તિને એ વસ્તુથી પ્રોબ્લેમ કદાચ ના બી હોય. એટલે આ વસ્તુને ઇન્ડિવિજ્યુઅલાઇઝ કરવાની જરૂર છે. બધાએ આ વસ્તુ બ્લાઇન્ડલી ફોલો કરવાની જરૂર નથી. હું તમને પ્રેક્ટિકલ એક્ઝામ્પલ આપું. તમારી પાસે બે ટાઈપના પેશન્ટ્સ આવતા હોય. એક પેશન્ટ એવા હોય કે જે લોકોને આયુર્વેદા પર એકદમ આંધળો વિશ્વાસ હોય, એટલે કોઈ બી યુટ્યુબ વિડીયો જોઈને કે ઇન્સ્ટાગ્રામની પોસ્ટ જોઈને એટલે કોઈ પેપરની પૂર્તિમાં લખેલું લખાણ જોઈને એ લોકો એ વસ્તુને બ્લાઇન્ડલી ફોલો કરવા લાગે. એ લોકોને એવું લાગે કે મને બ્રોન્કિયલ અસ્થમાનો પ્રોબ્લેમ છે, હું આજથી દહીં નહીં ખાઉં, મને ગેસનો પ્રોબ્લેમ છે, હું આજથી છોલે ચણા રાજમા નહીં ખાઉં. ઘણા લોકો તો એના ઉપરાંત અમુક ચૂરણ લઈ આવે કે આ ચૂરણ ખાવાથી મારો પિત્તનો પ્રોબ્લેમ ઓછો થઈ જશે, મારી ખાંસી ઓછી થઈ જશે. અને એ બી એ ચૂરણ લાવે ક્યાંથી? તો રસ્તા ઉપર જે તંબુ બાંધીને લોકો બેસતા હોય ત્યાં આગળથી, અથવા તો ઓનલાઈન કોઈ બી વસ્તુ મંગાવી લે. એ લોકોને એવું લાગતું હોય કે આયુર્વેદિકથી કોઈ નુકસાન નથી. પણ દોસ્તો, આવી એક ખોટી વસ્તુ છે. તમે કોઈ બી આયુર્વેદિક દવા લો છો તો આયુર્વેદિક ડૉક્ટરની સલાહ મુજબ જ લો. એ તમને સાચી રીતે ગાઈડ કરશે કે તમારે શું ખાવું જોઈએ, શું નહીં ખાવું જોઈએ, આ દવા કે ચૂરણ લેવી જોઈએ કે નહીં લેવી જોઈએ. બ્લાઇન્ડલી એ વસ્તુને ફોલો નહીં કરશો, કેમ કે દહીંમાં બહુ બધા ઇમ્પોર્ટન્ટ મિનરલ્સ અને વિટામિન્સ છે, જેમ કે vitamin B12, vitamin D, calcium. દહીંનું પ્રોટીન બી બહુ હાઈ ક્વોલિટીનું હોય છે. એટલે જો તમને ખરેખર દહીંથી પ્રોબ્લેમ નથી અને તમે કોઈ યુટ્યુબ વિડીયોમાં જોઈને એવું માનો છો કે ભાઈ, મારે દહીં નથી ખાવાનું, તો તમને બહુ બધા કેલ્શિયમની અને વિટામિનની ઉણપ થઈ શકે, પ્રોટીનની બી ઉણપ થઈ શકે. અને જો તમને ખરેખર એ વસ્તુથી પ્રોબ્લેમ છે તો તમે એ વસ્તુને અવોઇડ કરો અને એના બીજા ઓપ્શન્સ જુઓ. બીજા જે પેશન્ટ્સ છે એ સ્ટ્રોંગલી એલોપેથીમાં બિલીવ કરતા હોય, એટલે જે આજકાલના યંગસ્ટર્સ છે એમને બધી વસ્તુનું પ્રૂફ જોઈએ કે ભાઈ, મને એ વસ્તુનું પ્રૂફ બતાવો કે આનાથી આ વસ્તુનો પ્રોબ્લેમ થાય છે કે નથી થતો. એટલે કોઈ એવું સાયન્ટિફિક પેપર નથી કે જેમાં એવું લખે છે કે દહીંથી રેસ્પિરેટરી પ્રોબ્લેમ્સ વધે છે. પણ હું તમને એક સિમ્પલ એક્ઝામ્પલ આપું.
કે એલોપેથી એવું કહે છે કે સ્મોકિંગ કરવાથી કેન્સરના પ્રોબ્લેમ વધી જાય છે, એટલે જડબાના કેન્સર, ફેફસાના કેન્સર, અન્નનળીના કેન્સર વધી જાય છે. હવે મારે તમને એક સિમ્પલ સવાલ પૂછવો છે, શું બધા તમાકુ કે માવા ખાતા લોકોને કેન્સર થાય છે? જવાબ છે ના. એટલે એલોપેથી એવું ગણે છે કે આ વસ્તુ કરવાથી તમારા રિસ્ક વધી જાય છે, એવું નથી કે તમાકુ ખાવાથી બધાને જ કેન્સર થાય. સિમિલરલી દહીં ખાવાથી બધાને પ્રોબ્લેમ નહીં થાય એવું બી એલોપેથી કહેતું નથી. એટલે આ વસ્તુને ક્રિટિકલ એનાલિસિસ કરીને તમારે વિચાર કરવો જોઈએ. એટલે જો તમે પ્રો આયુર્વેદા છો અને કોઈ બી વસ્તુને એમનેમ નથી ખાતા તો બી તમે ખોટા છો, અને જો તમે પ્રો એલોપેથિક છો અને તમે એમ માનીને ચાલો છો કે કોઈ સાયન્ટિફિક પેપર નથી એટલે હું તો ખાવાનો, તો બી તમે ખોટા છો. એટલે દરેક વ્યક્તિએ પોતાની પ્રકૃતિ સમજીને એને અનુકૂળ આવતી વસ્તુ જ લેવી જોઈએ. એટલે આયુર્વેદાના પ્રમાણે તમારે દહીં ક્યારે ખાવું જોઈએ? તો તમે સમર્સમાં ખાઈ શકો ને સવારના ટાઈમમાં ખાઈ શકો. અને જો તમને કોઈ પ્રોબ્લેમ નથી, એટલે તમને કફ પ્રકૃતિ નથી, તો તમે રાત્રે બી ખાઈ શકો. પણ જે લોકોને કફની પ્રકૃતિ વધારે છે એ લોકોએ દહીં ઠંડા વાતાવરણમાં ના ખાવું જોઈએ. એટલે જ્યારે બી વિન્ટર્સ હોય કે મોન્સૂન હોય તો ના ખાવું જોઈએ, રાતના સમયે ના ખાવું જોઈએ. દહીંને તમે કોઈ ફ્રૂટ સાથે મિક્સ ના કરો તો વધારે સારું. એટલે આયુર્વેદિકના દ્રષ્ટિકોણથી જો તમે આ રીતે ફોલો કરશો તો તમને ઘણા બધા રેસ્પિરેટરી પ્રોબ્લેમ્સ કદાચ ઓછા થઈ જાય. હવે જે એલોપેથીવાળા છે, જે લોકોને એવું છે કે સર હું દહીં નથી ખાતો તો મને પ્રોટીન ને કેલ્શિયમ ને એ બધી વસ્તુ ક્યાંથી મળશે, તો એના ઓલરેડી ઓલ્ટરનેટિવ્સ છે આપણી પાસે. તમે છાશ લઈ શકો, છાશમાં સેમ અમાઉન્ટ ઓફ પ્રોટીન અને કેલ્શિયમ અવેલેબલ છે. તમે ફણગાયેલા ચણા કે ફણગાયેલા મગ લઈ શકો, જેમાં high level of protein available છે, વિટામિન B12 અને વિટામિન ડી બી અવેલેબલ છે. તમે દહીં લઈ શકો પણ આલમંડ મિલ્કનું કે કોકોનટ મિલ્કનું, એમાંથી તમે દહીં બનાવીને લઈ શકો. એટલે આ બીજા ઓપ્શન્સ છે જે તમે ફોલો ઇઝીલી કરી શકો છો. એટલે તમને જો દહીં ખાવાનું ભાવતું હોય તો એને જગ્યાએ તમે આટલા ઓપ્શન્સ ટ્રાય કરો, તમને એનાથી ઘણો ફાયદો થશે. અને પ્રોબાયોટિક્સ માટે તમે કાંજી વોટર લઈ શકો, એટલે ફર્મેન્ટેડ રાઈસનું વોટર, જેમાં ભરીને પ્રોબાયોટિક્સ તમને મળી જશે અને તમારા પેટમાં પાચન બી બહુ હલકું થઈ જશે, તમને ગટ ઇમ્યુનિટી વધશે અને ગટ હેલ્થ સારી થશે. એટલે ઓલવેઝ એવું યાદ રાખો કે આપણા આહારમાં સંતુલન જરૂરી છે, ડર જરૂરી નથી. એટલે કોઈ બી વસ્તુને ડરીને નહીં ખાવું કે આ વસ્તુ તો હું ખાઈશ જ, એવું ઉપરાણું નહીં લેશો. તમને આયુર્વેદામાં કોઈ બી વસ્તુનો ડાઉટ હોય તો કોઈ રજિસ્ટર્ડ આયુર્વેદિક પ્રેક્ટિશનર પાસે જાઓ અને એમની સલાહ મુજબ તમે ડાયટ ફોલો કરો. તો ચલો આ વિડીયોનું આપણે સમાપન કરશું એક ચક્ર સંહિતાના સુંદર શ્લોકથી. આહાર સંભવ વસ્તુ રોગ આહાર સંભવ. એનો મતલબ કે જે ખાવાથી તમને શરીરમાં પોષણ મળે છે એ જ વસ્તુથી તમને બીમારી બી ઉત્પન્ન થઈ શકે છે. એટલે આપણા ભોજનને આપણા દવા બનાવવી છે કે આપણા ભોજનને આપણે ઝેર બનાવવું છે તે આપણા ઉપર નિર્ભર કરે છે. એટલે જો તમે તમારી પ્રકૃતિના અનુસાર યોગ્ય ખોરાક યોગ્ય સમયે ખાશો તો તમને એ જ વસ્તુ દવા તરીકે કામ કરશે. હું આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હોય. જો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો જેથી આવા ઇમ્પોર્ટન્ટ વિડીયો તમારા સુધી પહોંચી શકે.
જય હિન્દ, જય ભારત, નમસ્કાર.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information, Gastro Guru के संग।